સિટીમાં લીકર પરમિટ આપવામાં આવી છે તેને લઈને કૃષિ મંત્રી રાઘવજી પટેલે પણ આપ્યું છે પોતાનું નિવેદન અને કહ્યું કે સુરત, મોરબી, રાજકોટમાં લીકર પરમિટને લઈને જે માંગ ઉઠી છે તેના અંગે વિચારણા થશે.
રાઘવજીભાઈ અત્યારે આપણી સાથે વાત કરવા જોડાયા છે સરકારને લઈને જે નિર્ણય લ્યો છે લિંકરને લઈને. રાઘવજીભાઈ, જે નિર્ણય લેવામાં આવ્યો છે લિંકરને લઈને ગિફ્ટ સિટીને, શું કહેશો આપ તેને લઈને?
ભાઈ, આ અંગે મેં અગાઉ નિવેદન આપી દીધું છે. સરકારના નિર્ણય ખૂબ સમજી વિચારીને લેવામાં આવ્યો હોય એને હું આવકારું છું.
રાઘવજીભાઈ, જે રીતના અન્ય સિટીના લોકો પણ માંગ કરી રહ્યા છે તેને લઈને શું કહેવું છે આપ? સુરત હોય, રાજકોટ હોય કે પછી મોરબી હોય, જે સૌરાષ્ટ્ર પણ ઉદ્યોગોનું હબ બને છે ને ઇન્ટરનેશનલ વેપારીઓ પણ અહીંયા આવી રહ્યા છે.
જ્યારે જ્યારે આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય ત્યારે સરકાર પુખ્ત વિચારણાના અંતે નિર્ણય રાજ્યના હિત માટે, વેપાર ધંધાના વિકાસને દ્રષ્ટિકોણ ધ્યાને લઈ અને આવા નિર્ણય લેતી હશે અને લે છે. ત્યારે આવા કોઈ પ્રશ્ન હશે તો માનનીય મુખ્યમંત્રીશ્રી એના માટે યોગ્ય નિર્ણય લેશે.
આ નિર્ણયથી સરકારની આવકમાં પણ વધારો થશે, શું લાગે છે? ખાસ
સરકાર દારૂબંધી ઉઠાવી લેવાથી આવક વધે એવું માનતી નથી. ગુજરાતમાં દારૂબંધી છે અને રહેવાની છે, પણ પરદેશથી આવતા લોકો, ધંધાર્થે જે લોકો આવે છે, પરપ્રાંતથી જે લોકો આવે છે અને જ્યાં દારૂબંધી નથી તેવા લોકોને સગવડતા સચવાય, ગુજરાતનો દેશને વિદેશ સાથે વેપાર ધંધા વધે એના માટે ચોક્કસ અને મર્યાદિત પ્રમાણમાં આવી સગવડો અપાતી હોય છે, એટલે એમાં કાંઈ મારી દ્રષ્ટિએ ખોટું નથી.
આગામી સમયમાં વિદેશી પ્રવાસીઓ વધશે? રાઘવજીભાઈ, આગામી સમયમાં વિદેશી પ્રવાસીઓ વધશે એવી શક્યતાઓ ખરી? ખાસ
મેં આ અંગે મારું મંતવ્ય વ્યક્ત કરી દીધું.
રાઘવજીભાઈ છે તેમનું કહેવું છે કે જે રીતના લિંકર પાબંદી છે, પરંતુ જે વિદેશથી આવતા લોકો છે તેને લઈને જે સરકારે નિર્ણય લીધો છે તેને આવકારી પણ રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.